નમસ્કાર મિત્રો શું તમે હાથ પગના દુખાવા, ખોઠણના દુખાવા, કમરના દુખાવા જેવા શારીરિક કોઈ પણ દુખાવાથી પરેશાન થઈ ગયા છો તો હવે ચિંતા કરવાની જરૂર નથી મેં લઈ આવ્યા છીએ નારદ ઔષધ ભંડારનું આ નારદ માલિશ તેલ આ તેલનો દિવસમાં બે થી ત્રણ વાર હળવા હાથે માલિશ કરવાથી હાથ પગનો દુખાવો હોય, ખોઠણનો દુખાવો હોય, નસ દબાતી હોય શારીરિક કોઈ પણ દુખાવામાં ખૂબ જ આરામ આપે છે એની સાથે સાથે અમે આ વાર્તારે ચૂર્ણ આપીએ છીએ આ ચૂર્ણ સવારે એક ચમચી અને સાંજે એક ચમચી રહેવાથી શરીરમાં સુસ્તી બેચેની કડતર જેવા શારીરિક તમામ દુખાવામાં ખૂબ જ આરામ આપે છે અને આના સિવાય શરીરના દુખાવા કે શારીરિક દુખાવા સિવાય તમને કોઈ પણ બીજી બીમારી હોય ડાયાબિટીસ હોય હરસ હોય પથરી હોય કાદર હોય સોરિયાસીસ હોય જેવી ચામડીની કોઈ પણ અન્ય બીમારી હોય તો તમે અમારી પાસે એકવાર મુલાકાત લઈ શકો છો તમને ખૂબ જ અસરકારક અમે આયુર્વેદિક દવા આપીશું તો આ દવા મંગાવવા માટે સ્ક્રીન ઉપર આપેલ નંબર ઉપર સંપર્ક કરો અથવા નારદ ભંડાર જેતપુર એક અવશ્ય મુલાકાત